શ્રી ગણપતિ બાપાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. તો આજે જોઈશું કે ગણેશ પૂજાના સાતમા દિવસે ગણેશજીને શું ચડાવવું. ભગવાન ગણેશને શમીના પાન અત્યંત પ્રિય છે. આજે સાતમા દિવસે શમીપત્રથી ભગવાન ગણેશજી પર સહસ્ત્રાર્ચન કરવાનો મહિમા છે. ઔર્વ અને સુમેધા નામના ઋષિ દંપતી સર્વશાસ્ત્રમાં પારંગત હતા. શમી નામની તેમને એક સુંદર કન્યા હતી. પિતા ઔર્વે તેમના લગ્ન ધૌમ્ય ઋષિના પુત્ર મંદાર સાથે કર્યા હતા. ઋષિ મંદારના આશ્રમમાં ગજાનંદના પરમ ભક્ત ભૃસુંડી ઋષિનું આગમન થયું. ઋષિ ભૃસુંડીનું વિશાળ ઉદર, સ્થૂળ કાયા, હાથી જેવી સૂંઢ જોઈ મંદાર અને શમી હસવા લાગ્યા. પોતાનો ઉપહાસ થતો જોઈ ઋષિને ખૂબ ક્રોધ ચડ્યો અને કહ્યું, અકારણ ઉપહાસ કરો છો, માટે તમે વૃક્ષ યોનિને પ્રાપ્ત થશો. ઋષિના શાપને કારણે મંદાર અને શમી કાંટાળા વૃક્ષ થયા. તેમને શાપમાંથી મુક્ત કરાવવા મહર્ષિ શૌનક અને પિતા ઔર્વે ગણપતિના ષડાક્ષર મંત્રનો જાપ કરતા 12 વર્ષ ઉગ્ર તપસ્યા કરી. તેથી ગણપતિએ વરદાન માગવા કહ્યું. બંને ઋષિએ મંદાર અને શમીને પુનઃ માનવ દેહ પ્રાપ્ત થાય તેવું વરદાન માગ્યું, પરંતુ ભક્તનું વચન વૃથા ન થાય અને ભક્તવત્સલતા જળવાઈ રહે તે માટે ગણપતિએ મંદારના વૃક્ષમાં નિવાસ કરવાનું અને શમીપત્રથી પૂજા કરનારની બધી ઈચ્છા પૂર્ણ કરવાનું વચન આપ્યું. બોલો ગણપતિ બાપાની જય. વિડીયોને લાઈક અને શેર કરજો અને આગળના ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો.